જય શ્રી કૃષ્ણ મિત્ર, સ્વાગત છે તમારું મમ્મીની રસોઈમાં. આજે આપણે ફરાળી ચેલેન્જનો પાંચમો દિવસ છે, તો ફરાળી રગડા પેટીસ બનાવશું. રગડા પેટીસ બનાવવા માટે આપણે આ ત્રણ બટેટા બાફા છે, એને અડધી કલાક બાફી લેવાના પહેલાં ને ઠંડા થવા દેવાના. આમાંથી એક આપણે રગડામાં નાખશું ને બે આપણે પેટીસ બનાવશું. આ એક કલાક પહેલાં મેં સિંગદાણા બાફી લીધા છે, એને બાફી જ લેવાના. ને આ વઘાર માટે, રગડાના વઘાર માટે જીરું લીધું છે, આ ચટણી માટે ગોળ લીધો છે, આમચૂર પાવડર લીધો છે, આ શેકેલા સિંગદાણાના અધકચરા વાટીને લીધા છે, આ મરી પાવડર લીધો છે, આદુ મરચાંની પેસ્ટ લીધી છે. એ આપણે પેટીસમાં નાખશું ને રગડામાં નાખશું. ને આ મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે, આ સિંગોડાનો લોટ લીધો છે, આ ધાણા ભાજી લીધી છે ને આપણે આ ગોળ ને આંબલીની ચટણી કરવા માટે આંબલી લીધી છે. રગડો બનાવવા માટે આપણે આ એક કઢાઈ લીધી છે. હવે ગેસ ચાલુ કરશું. હવે એમાં આપણે તેલ નાખશું ચમચી જેટલું. તેલ થાય પછી આપણે આ જીરું ને બે ત્રણ મરીના દાણા લીધા છે ને બે લવિંગ લીધા છે. તેલ થઈ ગયું છે, આપણે હવે નાખી દઈશું જીરું. આપણે બે ચાર મીઠા લીમડાના પાન નાખશું. આદુ લસણની પેસ્ટ નાખીને આપણે જરાક એને સાતળી લઈશું. હવે આપણે થોડુંક નિમક નાખશું. હવે આપણે આ સિંગદાણા બાફ્યા હતા એને આપણે નાખી મિક્સ કરી લઈશું. હવે આપણે આ મરી પાવડર નાખશું ને આમચૂર પાવડર નાખશું. અમે ફરાળમાં હળદર નથી ખાતા એટલે નથી નાખતા. તમે જો હળદર ખાતા હોય તો તમારે નાખવાની. હવે આપણે આ એક ગ્લાસ પાણી નાખશું. હવે એને પાછું હલાવી લેશું. હવે આ એક બટેટું હતું એ આપણે ઘટ કરવા માટે બટેટું છૂંદીને આપણે નાખી દીધું. હવે એને હલાવી લેશું.
હવે આપણો રગડો ઉકળી ગયો છે, તમે જોવો છો. તમારે જો આછો ઘાટો કરવો હોય તો એક વધારે બટેટું નાખી દેવાનું ખમણીને. અત્યારે મેં મીડિયમ કર્યો છે. હવે આપણે ગેસ બંધ કરી એને બાઉલમાં કાઢી લેશું ને ઉપરથી ધાણા ભાજી આપણે છાંટી દેશું. હવે આપણે પેટીસ બનાવી લેશું. તો આ ખમણી લીધી છે, એને બધા બટેટા આપણે ખમણી લેશું. હવે આ બટેટા આપણે ખમણાઈ ગયા છે. હવે એમાં શિંગડાનો લોટ નાખશું, શિંગદાણાનો અધકચરો ભૂકો કર્યો તો એ નાખશું. હવે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે એમાં આપણે આમચૂર પાવડર નાખશું, આ કાળા મરીનો પાવડર નાખશું, નિમક નાખશું. આપણે રગડામાં ને બધાય છે એટલે આપણે થોડુંક જ નાખશું. આ આદુ મરચાંની પેસ્ટ નાખશું. હવે એને પાછું મિક્સ કરી લઈશું બધું ભેગું. તમારે આમચૂર પાવડર નાખ્યો, જો ખાંડ નાખવી હોય તો તમે નાખી શકો. આપણે આ લોટ પેટીસનો ભેગો કરી લીધો છે, બંધ થઈ ગયો. હવે સેજ તેલવાળો હાથ કરશું આપણે. આપણે હવે બધી પેટીસ વારી લેશું. તમારે જેવડી સાઈઝની વારવી હોય એટલે આમ ગોળ કરી આવી રીતના બધી પેટીસ વારી લેશું. આપણી બધી પેટીસ વારી લીધી છે. હવે જરા જરા તેલ મૂકી ને એને આપણે તરી લઈએ. હવે આ કઢાઈ લીધી છે, એમાં થોડુંક જ તેલ મૂક્યું છે. આપણે એને બહુ તરવાની નથી. હવે તેલ ગરમ થાય એટલે એક સમય તો એક ને બે સમય તો બે આપણે નાખી બનાવી લઈશું. હવે આપણું આ તેલ થઈ ગયું છે, એમાં નાખી દઈશું. આપણે બે નાખશું. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે.
આપણે બહુ બ્રાઉન નથી કરવાની, આપણી આ થઈ ગઈ છે. હવે એને આપણે કાઢી લઈએ. હવે એને આપણે પ્લેટમાં કાઢી લઈએ. હવે તૈયાર છે આપણી ફરાળી રગડા પેટીસ.